નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. ગઈકાલથી રાજ્યમાં પ્રવેશ ઉત્સવની શરૂઆત થઈ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત રાજ્યના વરિષ્ઠ મંત્રીઓ અને સરકારી અધિકારીઓ અલગ અલગ જિલ્લામાં અલગ અલગ તાલુકાઓમાં પહોંચ્યા. તેમણે પ્રવેશ ઉત્સવની શરૂઆત કરી. આ પ્રવેશ ઉત્સવની શરૂઆત વર્ષોથી જ્યારે તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી હતા ત્યારથી કરવામાં આવી છે. આ પ્રવેશ ઉત્સવના ઉદ્દેશની પાછળ ઉદ્દેશ છે કે વધારેમાં વધારે બાળકો સરકારી શાળાઓમાં જાય અને સારું શિક્ષણ મેળવે. ગઈકાલથી શરૂ થયેલ આ ઉત્સવ હજી આજનો દિવસ પણ ચાલશે. મોટી મોટી જાહેરાતો, મોટા મોટા દ્રશ્યો, મોટી મોટી તસવીરોમાં રાજ્યના મુખ્યમંત્રી અને મંત્રીઓ દેખાઈ રહ્યા છે, જે બાળકોની આંગળી પકડીને લઈ જાય છે. ક્યાંક બાળકોનું ફૂલહારથી સ્વાગત કરવામાં આવે છે. શિક્ષણની પાછળ ગુજરાત કરોડો રૂપિયા ખર્ચે છે. કહેવાય છે કે ગુજરાત સરકાર કહે છે કે ગુજરાત તો શિક્ષણમાં રોલ મોડેલ છે, પણ આપને જણાવી દે કે મુખ્યમંત્રી સહિત સમગ્ર રાજ્ય સરકાર જ્યારે ઉત્સવમાં વ્યસ્ત છે ત્યારે રાજ્યની અનેક એવી સ્કૂલો છે કે જ્યાં બાળકોને બેસવા માટે બાકડા નથી, બાળકોને ભણાવવા માટે શિક્ષકો નથી, બાળકોને બેસવા માટે સારા મકાનો નથી. જી હા, આપ કરો છો સારી વાત છે, પણ આપને અમે જણાવી દઈએ કે બોટાદ પાસેના બરાણિયા ગામની વસ્તી જે છે તે આશરે ત્રણ હજારની છે અને આ શાળામાં ગામના પચાસ જેટલા બાળકો અભ્યાસ કરે છે. આ શાળામાં કુલ છ રૂમ છે અને પાંચ વર્ગરૂમ અને એક અન્ય રૂમ, એટલે કુલ કુલ છ રૂમ છે, જેમાં ધોરણ નવ અને દસના વર્ગો ચલાવવામાં આવે છે. શાળામાં માત્ર એક ગણિત, એક અંગ્રેજી ભાષા અને એક સામાજિક વિજ્ઞાનના શિક્ષક છે. સમજી લો, આ ત્રણ શિક્ષક આખી સ્કૂલ ચલાવે છે. એટલું જ નહીં, એક દિવસ પહેલા નર્મદામાં આપના ધારાસભ્ય અને યુવા નેતા ચૈતર વસાવાએ તેના મત વિસ્તારની લગભગ ચારથી વધારે પ્રાથમિક સ્કૂલોની માહિતી લીધી હતી અને તેમણે વિડીયો viral કર્યા હતા કે ત્યાંની સ્થિતિ કેવી છે, શિક્ષક વગરની સ્કૂલો છે, ત્યાં ભણાવવા માટે શિક્ષક નથી, બેસવા માટે બાકડા નથી, જર્જરિત હાલતમાં મકાનો છે કે તે મકાનો જો વધારે વરસાદ આવે તો પડી જાય. તમે શાળાનો પ્રવેશ ઉત્સવ કરો છો, પણ સાહેબ એક વખત નજર આ બાજુની સ્કૂલો ઉપર પણ કરો. તેરસોથી વધારે એવી સ્કૂલ છે કે જ્યાં શિક્ષકોની ઘટ છે અને સૌથી વધારે આદિવાસી વિસ્તારમાં છે. એટલું જ નહીં, સાબરકાંઠાના અરવલ્લી બાજુના અંદરના ગામડાઓમાં આંગણવાડીમાં બેસવા માટે રૂમ નથી, તે બાળકોને, તે ભૂલકાઓને મંદિરમાં બેસાડીને ભણાવવામાં આવે છે.
મતલબ સાફ છે કે રાજ્ય સરકારના મુખ્યમંત્રી અને આખી રાજ્ય સરકાર અત્યારે વ્યસ્ત છે શાળા પ્રવેશ ઉત્સવમાં, પણ બીજી બાજુ પણ તમે નજર કરો કે જ્યાં સાચે જરૂર છે, જ્યાં પાયાની જરૂરિયાત છે, તમે ત્યાં તો પહોંચો. અનેક વખત લોકો રજૂઆત કરે છે, શિક્ષણવિદો રજૂઆત કરે છે કે રાજ્ય વિકાસની વાતો કરે છે, રાજ્ય રોલ મોડેલની વાતો કરે છે, પણ ગુજરાતના આદિવાસી વિસ્તારમાં અને કેટલાક અંદરના છેવાડાના ગ્રામ્ય વિસ્તારમાં તમે કે તમારા સરકારી અધિકારીઓ જાઓ તો ખરી, તો તમને ખ્યાલ આવે કે અહીં શિક્ષણની વ્યવસ્થા કેવી છે. અનેક સ્કૂલોમાં વાલીઓ બાળકોને ભણવા તો મોકલે છે, પણ તેને ભણાવે કોણ? શિક્ષક નથી. આપને યાદ હશે, થોડા દિવસ પહેલા કાયમી શિક્ષકની ભરતીનું આંદોલન થયું, ગાંધીનગરમાં સરકારની સામે હંગામો થયો, છતાં સરકાર કહે છે કે ગુજરાતમાં શિક્ષણ સૌથી આગળ છે. અમે જે તસવીરો રજૂ કરી રહ્યા છે તે સિક્કાની બે બાજુની છે. સારી વાત સારી વાત છે કે રાજ્ય સરકાર શિક્ષણનો પ્રવેશ ઉત્સવ કરે, બાળકોને સ્કૂલ સુધી લઈ જાય અને તેને પ્રોત્સાહિત કરે, તે વાત સારી છે. અમે તેને પણ પ્રોત્સાહન આપીએ છીએ, અમે તેની પ્રશંસા કરીએ છીએ. પણ બીજી બાજુ જે ખોટું થઈ રહ્યું છે, જે શિક્ષણના પાયાના ઘડતરને બરબાદ કરવામાં આવી રહ્યું છે, તેની ઉપર પણ તમારી જ જવાબદારી છે, તમારે જ નજર કરવી પડશે, તમારે જ સુવિધા આપવી પડશે. મતલબ સાફ છે કે જે સારું છે તેને તમે પ્રકાશિત કરો છો અને જ્યાં સૌથી વધારે ખરાબ ચિત્રો આવી રહ્યા છે તેને તમે સાઇડલાઇન કરો છો. નર્મદા, ડેડિયાપાડા, નેત્રંગ, વલસાડ, ડાંગ, આહવા સહિતના ટ્રાઇબલ વિસ્તારમાં તો બેસવા માટે મકાનો નથી, એક એક રૂમના મકાન છે અને તે પણ નળિયાવાળા, કે વરસાદ આવે ને તો પાણી અંદર પડે, આ બાળકો કેવી રીતના ભણે? અનેક જગ્યાએ સાબરકાંઠા, બનાસકાંઠામાં અંદરના ગ્રામ્ય વિસ્તારોમાં જર્જરિત મકાનો છે કે જ્યાં બાળકોને બેસતા ડર લાગે કે હમણાં ઉપરથી પોપડું પડશે ને મને ઈજા થશે તો. મંદિરોમાં આંગણવાડી ચાલે છે, સો સો બસો છોકરાઓ સરકારી સ્કૂલોમાં ભણતા હોય ને માત્ર ત્રણ શિક્ષક હોય, આ શિક્ષકની પણ કેવી હાલત હશે? અને જો શિક્ષકની હાલત એવી હોય તો રાજ્યના શિક્ષણની હાલત કેવી છે? મતલબ સાફ છે કે સરકાર ઉત્સવમાં વ્યસ્ત છે, સરકાર ઉત્સવ મનાવી રહી છે, પણ બીજી બાજુ જે બાળકો પાયાના શિક્ષણ માટે માગણી કરે છે તે હજી ત્યાં ને ત્યાં જ છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી આવીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.